જય શ્રીરામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું દામનગરથી મનસુખભાઈ રાઠોડને ફોન આવે છે કે ઘરે દાણા જોવા આવ્યો તો અને વળગાણ કાઢવા મારા કાકાના ઘરે ભૂવો આવ્યો તો અને મારા કાકાની છોકરીને ત્રીજા દીએ ઉપાડીને ભાગી ગયો સાંભળો કોલ રેકોર્ડિંગ જો મારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં

ભાઈ આપડે વાત એ હતી કે મારા કાકા છોકરી કાક વરગાડ વળી ગયું તું છોકરી હા શું નામ છે છોકરી નું સેજલ બેન નોન ભાઈ ગોહિલ ભાઈ ગોહિલ હા હા એમાં એક દી ભૂવો લાયા તા લોકો ને થોડો વ્યામ ગીરી ગયો તો એટલે હા ગોળ આવ્યા તા તે બે ત્રણ દી રહ્યા બે ત્રણ દિ બે ત્રણ દી થયા એટલે ભુવા દાણા જોયા કાઈ ડાઘ વગાડ્યું કે ખબર નહિ હવે હું છું હું તો અહીંયા સુરત રહું આપડે ભાણુભાઈ આગળ નંબર આપ્યો મને એ બે ત્રણ દી દાણા જોયા ત્રીજે દી ઉપાડી વી ગયો હા છોકરી ને હા હા ખવડાવ્યું પીવડાવ્યું સારી રીતે રાખ્યો મારા કાકા ને ને

whatsapp માં નાખો કે ના બોલો ને હમણાં થઈ જાય બધી ભુવન નામ નો નંબર ને બોલો સારું એ લખવા છે લ્યો ને કઈક હાલો લખો લખો મોબાઈલ માં લખી લ્યો ને કર હાલો હા મનસુખભાઈ આપડે મારો દેવો પડશે ઉભા રહ્યો ને ઘડી

અને તાલુકો એ ભુવાની તો ખબર નઈ ડાક વગાડતો એ મને ખ્યાલ છે રાવણ દેવ છે

એવડો એમ કે મારા હું લાવ્યો નથી મારી ફ્રેન્ડ હતી હું લાવ્યો નથી તો એને સેવા કરાર કઈ રીતના કરાવી બોલો હાલો પૂછ્યું તાલુકા માં એ પોલીસ સ્ટેશન હાજર થયા દસ વાગે ફોન કરાવેલો બરોબર ત્યારે છોકરી એની પા હતી ભાવનગર જિલ્લામાં હાજર કર્યા ને એવું કીધું મારી પાસે છોકરી છે પણ એને મા બાપ લઈ ગયા હવે અમને એ ખબર નઈ તો હું છોકરી ને કઈ બલી ચડાવી દીધી એ લોકોએ

ઈ પણ મતલબ એવો તમે કરવા લાયક છે તમારા થાય એમ છે તમે એને જરૂર છે બાકી તો બીજું તમારું મનોરંજન થઈ ગયું સિનારવું કેવાય બરાબર સિનારવું પ્રસંગ છે ભાઈ હા બાકી તો કઈ એનો મતલબ એવો થોડો

હા લઇ જવા નો કોઈ પ્રોબ્લેમ નહી પણ ભાવનગર જિલ્લામાં એને જઈ એમ કીધું ને કે મારી પાસે છોકરી નહી તો મારે તો કયો રસ્તો લેવા ઈ એ ફરિયાદ તમે કરો ને એવું બધું કરો એ તો ભાઈ તમે મારી તમારા ભુવા ભરાડી માં ને માતાજી માં પડો તો એની દિશા થાય હવે અમારે એમાં તમે રોજ ઉઠી અમે આ વિરોધ કર્યા જ કરીએ છીએ પણ રોજ તોય આપડે ઘરે તેડાવીને ભેગા કરીને સિનારવા થાય પછી શું કરવાનું નું તઈ તો છોકરી એની ભેગી વાતો કરતી હોય તો કે હારું મારી ભુવો છે હાસી સલાહ દે તો એમાં હું આપડે શું કરી શકવા ના બરોબર તમારા ઘરે તમે કેડાવી અને આ કરો તો એમાં શું કરવાના તમે મને કયો આ અમે આટલા વિડીયો મૂકી છે આટલો વિરોધ કરી છે તો એ સુધરવાનું નામ નથી લેતા ને ઘરે બરકો બરાબર આ અત્યારે વિડીયો વાયરલ થાય બધું થાય તો એ કહે ભુવાજી તમે માર ઘરે આવી આવીજો ને માર છોકરી હમતી નથી પછી બોલો આંખ મારે છોકરી સમજી જાય તો ઠીક હાલો સેટિંગ થઈ ગયું હમ ને આવી ખબર પડી જાય ઠીક આપડું મેર ખાઈ ગયો ઓમ નહીં ઓમ હા સિનારવું સિવાય કાઈ નથી ભાઈ

હાલો મને આપો એટલે ભુવાને કહી નામ લખાવો અગડી હમણાં હમણાં ભુવાને મેલડી દેખાડું હા તો વાંધો અને હું નંબર તમને બધું પાછો ફોન કરું એટલે અત્યારે ચડી તમે એટલે અમારી પાસે તરત હોય તાત્કાલિક તરત દાન માં આપું ઝપટાકો હા તો ફોન કરવો પડે એમ છે કે બે હા કરીને બન મન રિંગ કરો હાલો ફોન આપો નંબર આપો ઓકે ઓકે એનું નામ હું કીધું ભુવાનું લલિત નાગર

હાલો હા હા હવે આ છોકરીનું નામ મૂકી દઉં સેજલ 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 બેન સેજલ બેન મોહન ગોહિલ

તે મારે માતાજી નો માંડવો કરવો હતો ભાઈ બોલો કોણ પણ એ તો કે સાંતળી થી હે એ સાંતળી થી બોલો સાંતળી થી સાંતળી હા કોણ સાંતળી થી બિપિન ભાઈ ના ભાઈ રોંગ નંબર હે ભાઈ રોંગ નંબર કે હાલો હાલો તમારે કામ વાળી વાત કરો ને બીજી હું વાત કરો ઓળખો છો તમે

આપણે એક હરોગરું બે ભેગા થઈ નોબલમાં નહીં સરકાર એટલે તમારે કંઈ વાયરલ કરવા માટે તમે ફોન નથી કર્યો ભાઈ અરે કરો કે ન કરો એ કોઈ મારે ઉપાધી નથી તમને સરે હા પણ તમે જે કઈ સરકારને ખબર છે મારી વાત સાંભળો હા જે કઈ સરકારને ખબર છે એના મમ્મી પપ્પાને ખબર છે બધાયને હોકી દીધી પછી એટલે જોવું છે ને એને રિટેર લઈ જાવી જોઈએ ક્યાં કોક દી કોઈ છોકરીરે વાત કરવાનો પોલીસ સ્ટેશન હાલો

તમે કેશો તમારા કામ ઉપર આવી છે તો તમારા કામ ઉપર તમે બીજા એટલે આટલા બધા એમાં કોઈ નહીં નહીં તમારે ને તો મતલબ તમારે એને કઈ પ્રેમ થયો હોય તો તમારી માં ભરોસો કરો ને છોકરી મારી યાર હું અત્યારે લીલી પરકમ માં છું અહીંયા હજારો બાયો નીકળે છે તો મારી હારે કેમ કોઈ બાય નો આવી મારે

ગાયક કલાકાર એવા કોઈ લફડા વફડા કઈ વાત નથી પછી તમાર ત્યાં આવી હતી તમે તમારા મોઢે છો મારી આવી હતી હું કામ કરતો મને કીધું તેનું કામ કરતા

આ બધાય તમ તારે કઈ વાંધો નહીં recording કે જે કઈ હોય વાયરલ કરો છો એ તો બધાય સમજે છે ને જાણી છે હું એક વાત કરું છું દાખલા વગાડતા વગાડતા પ્રેમ થાય છે કે નહીં એ અમારે નહીં નહીં એવા પ્રેમ કોઈ નહીં થાય આટાણ આ છોકરી તમારી ની આવી ગઈ વાત વાત જ નહીં તમે સેવા કરાર કર્યો હતો તો તમારી છોકરી તમારી સેવા કરતી હતી સેવા કોઈ મારી કરતી તમે સેવા કરાર કર્યો છે તમારી સેવા કરવા માટે તમારી સેવા છે